હેલો ગાઈસ, શું તમે અમારી ચેનલ પર નવા નવા આવ્યા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. શું તમારા ફોનની બેટરી અને ડેટા જલ્દી ખતમ થઈ જાય છે? ફક્ત બે સેટિંગ કરવાના રહેશે, તમારો પ્રોબ્લેમ સોલ્વ. તમારા ડેટા જલ્દી પટી જતા હોય તો હવે ચિંતા કરવાની જરૂર નથી. બે સેટિંગ કરો અને ડેટા અને બેટરી બચાવો. તમે અમારી ચેનલ પર નવા નવા આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આપણે ટાઈમ બગાડ્યા વગર હવે આગળ વધીએ. તો એના માટે તમારે કંઈ જ કરવાનું નથી, એક સેટિંગને ઓપન કરવાનું રહેશે. તો અહીંયાથી હું સેટિંગને ઓપન કરી લઉં છું. સેટિંગને ઓપન કર્યા પછી નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરવાનું રહેશે. તો અહીંયાથી હું નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરું છું. તો અહીંયા લખેલું છે નીચેના ભાગમાં ગૂગલ, તો ગૂગલ ઉપર અહીંયા ક્લિક કરવાનું રહેશે. મારે અહીંયા ઓલ સર્વિસ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો હું અહીંયા ઓલ સર્વિસ ઉપર ક્લિક કરી લઉં છું. અહીંયાથી નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરવાનું રહેશે. તો અહીંયા લખેલું છે પર્સનલાઇઝ યુઝિંગ શેર ડેટા. અહીંયા આપણને આવા પ્રકારનું આઇકન જોવા મળે છે. અહીંયા એપ્લિકેશન ઓન જોવા મળે છે, આપણે ઓફ કરી દેવાના છે. આને અહીંયાથી તમામ સેટિંગને ઓફ કરી દઉં છું. ઓફ કરીને અહીંયાથી બહાર નીકળી જવાનું રહેશે તમારે. અહીંયાથી આપણે એક બીજું સેટિંગ ઓફ કરવાનું છે, એટલા માટે નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરીશું. અહીંયાથી નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરી અને એ સેટિંગને પણ આપણે ઓફ કરવાનું છે. તો અહીંયા લખેલું છે ડિવાઇસ, તો ડિવાઇસ ઉપર ક્લિક કરવાનું રહેશે. આપણે અહીંયાથી આ સેટિંગને પણ આપણે અહીંયાથી ઓફ કરી દઈશું. તો સેટિંગ કરી અને તમારે અહીંયાથી બહાર નીકળી જવાનું રહેશે. તમારા ફોનમાંથી વધારાનો ડેટા વપરાશે નહીં. તો આ હતો આજનો વિડીયો, કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. અને તમે અમારી ચેનલ પર નવા નવા આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
હા, મારું પોંથો પાટણ, હા.